Wow, look like a Dubai. ચાલો, વર્ષ વલસાડથી નીકળી ગયા છે. વલસાડ બપોરનું જમવાનું અમારા બનેવીના ઘરે હતું. મારા મામાની એક દીકરી અહીંયા સાસરે છે, એના ઘરે જમવાનું હતું. ત્યાંથી જમી અને હવે અમે Mumbai તરફ રવાના થયા છે. મોસમ તો અત્યારે સારો છે, વરસાદ બરસાદ કંઈ છે નહીં. તો ચાલો, મળશું આપણે Mumbai. રસ્તામાં તમને કોઈ સારો નજારો આવશે તો આપણે દેખાડશું. ચાલો, મહારાષ્ટ્રની આપણે હદમાં પહોંચવા આવ્યા છે. નજારો જોઈને તમને ખબર આવી ખબર પડી ગઈ છે. ડુંગરાળ વિસ્તાર ચાલુ થઈ ગયો છે, જંગલ જેવો વિસ્તાર. આપણે મહારાષ્ટ્રની પાસે સાવ પહોંચી ગયા છે. જો કે ઓફિશિયલી અભી હમણાં મહારાષ્ટ્રની હદ આવશે એટલે ખ્યાલ આવી જશે. એટલે આપણે મહારાષ્ટ્રમાં પ્રવેશ કરી ચૂક્યા આવીશું. કેમ કે આજે બરાબર સરખું આમાં કેપ્ચર નહીં કરે કેમેરો, કેમ કે ઢાકલા જેવું છે. વરસાદ તો હતો નહીં, પણ વાદળા છવાયેલા પૂરેપૂરા છે. જો મહારાષ્ટ્રના નજારા જો, એટલે જ તો ગુજરાતનું બોર્ડર જ છે. મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડરની વચ્ચે જ છીએ આપણે અત્યારે, બોર્ડર ઉપર જ છીએ. નજારા જોવો, નજારા, મસ્ત મસ્ત નજારા. બંને બાજુ ઘાટ, વૃક્ષો અને તારે ડુંગર, એમાં મસ્ત એવો રોડ, કાંઈ ઘટે નહીં, સિક્સ લેન અને એ સિમેન્ટનો. જો ડુંગર ઉપર કેવા વાદળા છવાયેલા છે, સામે તમે જોઈ શકો છો. તો કે હવે આપણે ચારોટી અંદર આવી ગયા છે, એટલે મહારાષ્ટ્રની અંદર આપણે આવી ગયા છે. ચારોટી હમણાં થોડીક વાર પહેલાં ગયું, ચારોટીનું પાટિયું આવ્યું હતું. એમાં આપણા ઘણા સગર ભાઈઓ રહે છે અને મોટા દાતા પણ રહે છે એક. તો જો તમે જોઈ શકો છો નજારા કેમ છે. બાકી ચારી બાજુ મસ્ત નજારા, આગળ પાછળ સામે ડાબી દાએં બાએં ચારી બાજુ.
વાદળા અમારી ઉપર ફૂલ છવાઈ ગયા છે. સામે તમે જો ડુંગરમાં કઈ રીતે વાદળા છવાઈ ગયા છે, હાવ નીચે આવી ગયા છે. જુઓ, જોવે.
અવાજ નહીં.
કેમ બાકી સીન છે, જોઈ લ્યો મુંબઈના નજારા એન્ટર થતા. ચાલો, મુંબઈની ટ્રાફિક આવી ગઈ છે.
કાંઈ આવતી નહીં, નકર દીકરી.
મુંબઈની ટ્રાફિકમાં ચાલો, ફર્સ્ટ લુક Mumbai, બહુમાળી બિલ્ડિંગો. બહુ અહીંયા હું રેકોર્ડિંગ નહીં કરી શકું, કેમ કે કેમેરા કદાચ મારો ફોટો કેપ્ચર કરી લઈએ તો મારે ડન આવી પડે, ચલણ આવી જાય, એ ચલણ કરે. બોમ્બે કા નજારે, Mumbai કે નજારે, સોરી, બોમ્બે તો બંધ થઈ ગયું, Mumbai કે નજારે એન્ડ ટ્રાફિક, Mumbai ટ્રાફિક. ચાલો, મુંબઈના એરપોર્ટ પાસે પહોંચવા આવ્યા. તમને સામે કદાચ સામે ઝાડ દેખાય ની પાછળ એનો ટાવર દેખાતો હોય છે. હા, હવે કન્ટિન્યુ કમ્પ્લીટ ચોખ્ખો દેખાઈ ગયો. ત્યાં આપણે હવે પહોંચી ગયા છે એરપોર્ટ પાસે.
દુબઈ લાગે, દુબઈ.
જઈએ Mumbai આવું તો વરસાદ નડે મને.
હે?
જઈએ Mumbai આવું તો મને વરસાદ નડે.
જાય પૂર.
અઢાર મિનિટનો રસ્તો બાકી છે ભાઈ. જોઈ લ્યો, બાકી મસ્ત સીન સિનેરી, તમારે પુલનો નજારો.
હા, મને દ્વારકા આવી જ રીતે છે.
સેમ દ્વારકા પુલ આવો જ છે, છે ને આવો?
હમ.
વાવ, આ બાજુમાંથી ગાડી નીકળે એટલે આપણે વ્હીલ સ્ક્રીન બગાડી નાખે આખી. જો ઓલી ઓલી ગાડી જઈને ઉડાડે છે,
હમ.
એનાથી આગળ. Wow, look like a Dubai. જો ભાઈ, Mumbai ની અંદર નો નજારો. વર્લી શ્રી બ્રિજ ની અંદર જ હજી આપણે ચાલી રહ્યા છે. આ એનો જ નજારો છે.
માં ઓલો અનિલ અંબાણી નો હતો બંગલો.
જોઈ લ્યો. બાકી સાઠ ની સ્પીડની લિમિટ રાખવાની છે, આપણી સાઠ જ ચાલે છે. ત્રણ લેન છે આની અંદર પણ, જાણે અટલ ટનલની અંદર હાલતા હોય એવું લાગે છે બાકી. હવે અમને બારોબાર કઈ કાઢે એ જોવાનું છે. અમે ક્યારના ચાલીએ છીએ આની અંદર જ, મતલબ કે વરલી વરલી શ્રી બીચ ઉપર ચાલીએ છીએ અત્યારે ક્યારના અમે. મને એમ છે અડધો કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અમારે. ઓહો, હજી તો આ બહુ લાંબુ બતાવે છે ભાઈ, બહુ લાંબી છે આ. મેપમાં એટલું બતાવે છે લાંબુ. હવે પછી ચાલો ભાઈ, મરીન લાઇન સ્ટેશન આપણે પહોંચ્યા છે અત્યારે.
મરી
અને હવે આપણે ગુફાની બારોબાર નીકળ્યા છે. બહુ લાંબી ચાલી ગુફા, મતલબ કે ટનલ. હવે આપણે એની બારોબાર નીકળ્યા છે. અહીં રહેતા એને તો આ બધું સામાન્ય કહેવાતું હશે ને, એના માટે તો હવે આપણે આમ જવાનું છે કે આમ જવાનું છે? આપણે આમ જવાનું છે.
આ તાજ હોટલ લાગે.
હોય જ.
તાજ હોટલ દેખા, ये તાજ હોટલ હે, ઇસે કહેતે હૈ તાજ હોટેલ.
કેવી મસ્ત. કેવી.
જુઓ છે ને મસ્તીની, કઈ ઘટે?
હમ. એટલે આમાં રહેવાનું.
ચાલો આપણે અત્યારે છે તાજની હોટલની એક્ઝેક્ટ પાછળ આ બાજુ, એટલે કે એની સામેની સાઈડમાં કહી શકીએ. અને અમે બધા અત્યારે ગાડી પાર્કિંગ કરી. જો અમારા વર્તિકાબેન તાજ હોટલની નીચે ગાડી ઉપર ચડીને બેઠા છે અત્યારે. અને અમે બધા જો અહીંયા અત્યારે આ સામે આપણી પાછળ તમે જોઈ શકો છો ગેટવે ઓફ ઇન્ડિયા, એનું અટાણ પણ મરમ્મતનું કામ ચાલુ છે. અને આ છે આ બાજુ દરિયો, પણ એનું આપણે તમને અત્યારે રાતના દેખાશે નહીં. અમે અત્યારે નાઇટ રાતના આવ્યા છે અત્યારે જોવા માટે અહીંયા. આવો કંઈક છે અત્યારે રાતના તાજનો સીન, હોટલ તાજ, સામે ગેટ ઓફ ઇન્ડિયા, પણ અટાણે એનું કામ ચાલુ છે એટલે એનો કઈ અટાણે નજારો બરાબર આવશે નહીં. જો કોઈ દિવસના આવશું તો પણ નહીં બરાબર દેખાય, કેમ કે એમાં કામ ચાલુ છે અત્યારે, આડું પડદો મારેલો છે. બાકી બધી અહીં ગાડીઓ પાર્કિંગ છે અને આપણી આ ગાડી પાર્કિંગ અહીં કરી દીધી છે, કેમ કે પાર્કિંગ તો અંદર ક્યાં આગળ મળતું નહોતું, પછી આ સાઈડમાં જ દબાવી દીધી છે. ઘણી ગાડીઓ અહીં પડી હતી એટલે આપણે પણ ગાડી અહીંયા રાખી દીધી છે. અને આ હોટલની બસ બાજુમાં જ રોડ નીચે જ પાર્કિંગ કરી છે. અને અમારા બધા ઘરના એન્જોય કરે છે બેઠા બેઠા. ચાલો જો બધા એને બીચના પારી જો પારી ઉપર બેઠા છે બધા. તમે આ બધું લોકેશન જોયું હશે, બીજા વિડીયોમાં ઘણા વિડીયોમાં જોયું હશે. અને અહીં પાછી આપણે બીજી ગાડી આપણે બીજી જગ્યાએ ગાડી પાર્કિંગ કરી છે અને અત્યારે આપણે આવ્યા છે અહીંયા. અચ્છા લોકેશન, ચાલો તમને અંદર જઈને થોડુંક બતાવીએ. જો તો ગાડી પાર્કિંગ કરવાની એક મોટી સમસ્યા હોય અહીંયા. જોઈ લ્યો ટ્રાફિક. અને તમે ઘણા વિડીયોમાં જોયું હશે, ઘણા ફિલ્મોમાં આ સીન જોયો હશે. જો.
થોડી જાય ઓલી ખર.
ચાલો ભાઈ, પાછા ટનલમાં પ્રવેશ કરીએ છીએ આપણે. પાછા હવે જાય છે મલાડ બાજુ. અત્યારે મલાડ પાછો આપણે અહીંથી થાય છે ચોત્રીસ કિલોમીટર જેવો, બત્રીસ કિલોમીટર જેવો રન થાય છે. રિટર્ન પાછા જાય છે. જ્યાંથી એ બાજુથી જ આવ્યા હતા જોકે, પણ આપણે અત્યારની નાઇટની રોશની જોવી હતી થોડીક, એટલે આપણે આ બાજુ આવ્યા હતા. ઘરની ગાડી છે એટલે કોઈ ટેન્શન છે નહીં, નકર તો ટેક્સીના ભાડા મારી નાખે. પણ આ તો આપણી ઘરની ગાડી છે એટલે કોઈ એવી કોઈ ટેન્શન નથી નહીં. એટલે આપણે એમ થયું કે ચાલો અટાણે પણ જોતા આવીએ. આપણે બનશે તો કાલ સવારે પણ પાછા આપણે ગેટવે ઓફ ઇન્ડિયા આવશું અને તાજને પાછી નિહાળશું, હોટલ તાજને ત્યાં પણ જાશું. અહીંયા ચાલો ચાલો, અહીંયા બતાવે છે આપણે ત્રણ પોઈન્ટ આઠ કિલોમીટરની ટનલ હતી, એટલે ચારક કિલોમીટર જેવી આ ટનલ આપણે પાર કરીને હવે પાછા આપણે બ્રિજ ઉપર હમણાં ચડશું. જો આ સામે તમે દેખાય છે ધીરુભાઈ અંબાણીનો બંગલો, તમે જોઈ શકો છો સામે.
ઝૂમ કરજો.
જો દેખાય, અહીંથી લઈ લે.
ચા.
જો અહીંથી દેખાય છે ધીરુભાઈ અંબાણીનો બંગલો.
લે. આને દે ને.
તમે સામે જોઈ શકો છો, સામે દેખાય છે હાજી અલી. તમને જો જે જોઈ શકો છો, પાણીની વચ્ચે, દરિયાની વચ્ચે છે એ હાજી અલી. એના પણ ઘણા તમે વિડીયો જોયા હશે.